પહેલા વરસાદે જ પોરબંદર નગરપાલિકાની ખોલી પોલ, ઠેર ઠેર ભરાયા વરસાદી પાણી. પોરબંદરમાં પહેલા વરસાદે નગરપાલિકાની પોલ ખોલી છે. પોરબંદરના મોટાભાગના વિસ્તારોમાં પહેલો વરસાદ પડતાની સાથે જ પાણી ભરાયા છે. પોરબંદરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પોરબંદરમાં પહેલા વરસાદે નગરપાલિકાની પોલ ખોલી નાખી છે. પોરબંદરના મોટાભાગના વિસ્તારોમાં પહેલો વરસાદ પડતાની સાથે જ પાણી ભરાયા છે. સુદામા ચોક, ખાદી ભવન, hospital road, S V P road, ફુવારા વિસ્તારમાં પાણી ભરાયા. શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. તેમજ નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીમાં નિષ્ફળ ગયાની સ્થાનિકોની ફરિયાદ છે. બીજી તરફ પોરબંદરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. પોરબંદરના નારકા, ફટાણા, સોઢાણા સહિતના ગામોમાં જોરદાર વરસાદ વરસ્યો હતો. તેમજ રાણાવાવ અને ઘેડ પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. જોકે ભીમ અગિયારસ પહેલાં જ વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.